જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર ને અત્યારના વાગ્યા છે દસ. તો આજ થોડું લેટ થઈ ગયું છે, કોમ હતું એટલે. અને સાત ચાલુ છે. તો આ બાજુ આવી ગયો છે પ્રિન્સ સ્કૂલે, અને આજ શનિવાર છે એટલે બપોરની સ્કૂલ છે. આ બાજુ ગુલીભાઈ તૈયાર થઈને આવી ગયા છે.
જય માતાજી મિત્રો.
આ બાજુ ગુલીભાઈ રોજ અમે લગભગ તો ખાસા અઠવાડિયા દસ દાડાથી તો હંગાત જ જઈએ છીએ. વહેલા ગમે તે દાડામાં એકવાર તો હંગાત જવાનું થાય જ છે.
અમે ભેળા હોય જ દાડામાં અડધો કલાક ભેગા ના હોય ને ટાઈમ ના જાય.
હું ભેળો નહીં વાતો, હું ભેળો નહીં વાત.
તું છોકરું કહેવાય જાન અહીંથી.
બંકા
આપણે હવે જઈએ શોપિંગે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે કોમે લાગી જઈએ. તો આપણે કાલે હે ને હરીબાની ચાની ખરીદી કરી લીધી છે, જોઈ લો. અરે
મસ્ત ના કડક બની જાય
મજબૂત.
અરે આપણે અઢીસોમાં પેકિંગ છે, પાંચસોમાં છે અને કિલોમાં.
ચાય. હમ આરી સર.
અઢીસોમાં ભાવ છે એકસો દસ, પાંચસોમાં બસો વીસ અને કિલોમાં ચારસો ચાલીસ.
અને આ બસો વીસ.
હમ
તો ટીંગુ,
બોલો ટીંગુ, કોઈ કેવું?
હા,
તો ખરેખર મિત્રો, હરીબાની ચા તમે એકવાર ના વાપરી હોય ને તો જરૂર વાપરી લેજો, બહુ મસ્ત ટેસ્ટ
ટીંગુ એક ડાયલોગ મારો તો
એટલે પછી હે ને તમે હે ને એક વાર વાપરશો ને તો પછી વારંવાર વાર હે ને હરીબાની ચા વાપરશું.
છે. હમ કારણ કે હરીબાની ચાની અંદર એટલો ટેસ્ટ છે ને, કોઈ વાત જ ના પૂછો.
ગોળ ને ચા
શું કેવું,
અલગ ચાય બની જાય.
અમારે લાવવાનું.
આખા ગુજરાતમાં બૂમ પડાવે.
અમેરિકા જાતી છે
દિયોદર,
હમ
અમેરિકામાં કા ડીસામાં કા વધારે હે ને
દિયોદરમાં બૂમ પડાવે.
બધી જગ્યાએ.
દિયોદર, ચાણસ, વડનગર,
તો આપણે હરેક તાલુકાની અંદર હરીબાની ચાની એજન્સી આલેલી છે, તો એ એજન્સીની મુલાકાત જરૂર એકવાર લઈ લેજો. તો તમને એ તાલુકા વાઇઝ જે એજન્સી છે એથી તમને ચા મળી જશે.
આપણે કેટલાય જિલ્લામાં આલે, તાલુકા જિલ્લા તાલુકા વડનગર,
તાલુકા
દિયો
ચાણસ,
હમ
દિયોદરમાં કેટલી વસ્તી હતી આપણે
હમ ચોણસમામાં
ચોણસમાં
વડનગર.
સોનાથમાં, વડનગરના, દિયોદરના બધે.
હા, તો આપણે તો આ આપણે આ ચાલુ કરી દીધી છે વાપરવાની, જોઈ લો.
હારી હોય તો પાહી લાવવાની, આ પાહી કન ખરીદવા.
હમ ફેર ફરીથી લાવવાની.
અમારે લાભ બી હે, પટી જાય ને એટલે લાવીએ.
તો હવે આપણે એક શોર્ટ વિડીયો બનાવવું છે ટીંગુ અને પ્રિન્સનું.
હા,
તો આપણે એક શોર્ટ વિડીયો બનાવી દઈએ.
બીજું ઇન્સ્ટામાં આવશે ને.
એ વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવશે અને ઇન્સ્ટાગ્રામની અંદર આપણી નવી આઈડી, જૂની આઈડી બંધ થઈ ગઈ છે, નવી આઈડી બનાવેલી છે વિષ્ણુસિંહ દરબાર સોળ સોળ, બરાબર.
હમ એવું જ નોમ પહેલા પહેલા મતે ને એવું જ નોમ,
પહેલાં જે આઈડીનું હતું એ જ નામ છે. તો
ખાલી બ્લોગ પેલા એને નાખે શોર્ટ જતા.
તો આપણે હવે શોર્ટ વિડીયો ચાલુ કરી દઈએ.
નહીં કરે શું કરે? શું કે કિશન, ચમ તું જો નહીં દિયોદર? ચમ જો નહીં?
દિયોદર આપણે વહી રહ્યા રજા એટલે કીધું ઘેર રહેવા દો.
તો ભાઈ આપણે વિષ્ણુજી આવી જાય એટલે વિષ્ણુજીના ચા માર શું માર્યું બોલો?
ઘેર રહેવાની મજા.
વાંધો નહીં, તો કટ માર દેવું, અમે કટ મારવા બેઠા જ છીએ. ચલો ભાઈ, ફોટો બીજો પડાવી લીધા તમે?
તો આપણા ભોપાજી હોય કણ હે ને, આપણા હોમે જે રેતી કપચી સિમેન્ટનું કરવાનું છે એનો ઝોપો બનાવે છે. ઝોપો જ બનાવો ભોપાજી હોમેનો, આ પેલો હોમે દેખાય ને એનો.
હા, ઝોપો બનાવ. હા, હોમો.
તો ગમે તે લોખંડનું કોઈ કામકાજ હોય તો ભોપાજીનો કોન્ટેક કરજો. આગળ પણ આપણે વિડીયો નંબર આલેલો જ છે.
હા, મોટા બનાવતા.
હા, મોચા બનાવ્યા હતા ને કારણ આપણે એમનો કોન્ટેક નંબર આલ્યો હતો. લોખંડને લગતું કોઈ પણ કોમ તો ફેરથી પણ અહીંયાનો નંબર આપણે બોલાવી દેવરાઈએ. તો હા, એ નંબર જે નંબર બોલીને એ નંબર ઉપર કોન્ટેક કરજો. બોલો.
અઠ્ઠાણું સાત ચોરાણું બાવન આઠ અગિયાર.
હા, આ નંબર ઉપર કોન્ટેક કરજો, વ્યાજબી ભાવે કરી આલ છે. તો કણન ભોલો હેર કટિંગ કરાવવા આવ્યો તો થઈ ગયું.
આવો પંદર બે બાકી.
તો ગાઈસ, આપણે આજે ચલાવી રહ્યા છે વિષ્ણુજી ગાડી. આવો દો, આવો દો, આવો દો, આવો દો, આવો દો જી, આવો દો. બસ હો, જાઓ દો, રિવર્સ હવે જવા દો. ફૂલ ટર્ન માર દો, ફૂલ ટર્ન માર દો. જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો, બસ હો. તો ભાઈ કમ્પ્લીટ ડ્રાઈવર થઈ ગયા આજ તો. આજ તો તમે ડ્રાઈવર થઈ ગયા લે. પણ તમે ઓલી ગાડી ચલાવો ને, રેગ્યુલર ગાડી.
આવા આવા આજ પહેલી વાર બેઠો જ છું.
હા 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 કમ્પ્લીટ. પણ તમે ઓલી ગાડી ચલાવતા નહીં?
છે
આપણે કઈ વર્ટુસ વર્ટુસ, હા એ તો ચલાવો રહ્યા ને તમે.
હા, વર્તુળ
આ તો ફાવે, આમાં બંને ફરક કોઈ ના હોય, નોર્મલ હશે થોડા ઘણું હોય. પણ ઓલી હાઈફાઈ કહેવાય, આ નોર્મલ કહેવાય. પાર્કિંગ કરવાનું હોય બાબુ, ક્યાં કરશું બોલો પાર્કિંગ? એ સાઈડ આવા દો. હાલો તો ભાઈ, આપણે હવે પાર્કિંગ કરાવી દઈએ ગાડી કમ્પ્લીટ. આવા દો. નહીં થી પાર્કિંગ નહીં થી, ના ચાલે, જા દો પાછળ.
આરે ટર્ન માર દો, આ ટર્ન માર દો હજી. જા દો હજી, હજી જા દો, પાછળ આ સાઈડ આવો દો, પછી પાછળ જવા દો ને આગળ આવો દો. જવા દો હજી, જવા દો. હવે આ દો, ફૂલ ફૂલ કટ માર દો આ સાઈડ. આવો દો હજી, આવો દો. બસ હવે સીધી સીધી, બસ સીધી સીધી આવો દો, સીધી રહેવા દો. જા દો હજી, થોડી આગળ જાઓ દો. બસ હવે ટાયર સીધા કરી દો. તો કમ્પ્લીટ પાર્કિંગ કરી દીધી હે, કમ્પ્લીટ ગાડી પાર્કિંગ થઈ ગઈ. વિષ્ણુ, કોઈ કેવું તમારે?
આવડે કે નહીં આવડતી? ખાલી એટલું.
આવડે આવડે, કમ્પ્લીટ આવડે. કમ્પ્લીટ પાર્કિંગ કરી દીધી. તમે લે હેવી ડ્રાઈવર કેવરાવો, કેમ ના કેવરાવો?
ના ના,
તમે ઓલરેડી વટુ ચલાવતો હો, પછી આ તો નોર્મલ ગાડી કેવરાય.
શીખવું.
આ છે શીખો એ લ્યા, તમે હા આવું કહી દીધું લ્યા. કમ્પ્લીટ તમે વટુ ચલાવતો, પછી આ તો નોર્મલ કહેવાય. શું કેવું તમારું? થઈ ગયું લો, અહીં ખલ્લો હશે, થઈ ગયું. તો હવે આપણે મળીશું નેક્સ્ટ પાર્ટમાં. કે શું કહેવાય તમારું ભાષણ, શું કહો તમે?
કન્ટિન્યુ.
કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ચલો હવે કન્ટિન્યુ આપણે બીજા પાર્ટમાં મળીશું. જય માતાજી.
આ બાજુ આપણે તાર ફેન્સિંગનું કામ ચાલુ હોય. અમે લડો ગાહે,
ચીવ
તને જે આવડતું હોય એમ. હા હા,
આ સિદ્ધરા કોમો કે.
કે કે ચી ગીત કીધું કે ચી કીધું?
હા, કાળી ભમર ગાડીઓ વાળા.
ચલો,
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, મોલા કળીઓ વાળા, કોઈથી કલર ના કરાય, હાથમાં પર ચાલવા, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, કોઈથી કલર ના કરાય, હાથમાં પર ચાલવા વાળા.
મસ્ત. તાર ગાવું?
ના, સતીશ પણ ગીત સતીશ પણ ગાવ.
હા, નહીં આવડતું? બોલ.
ઓ થવારો હો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો. ત્યાં મન ખાની વાત આખું આખું વાળી લઉં તારી એક સ્માઈલ માટે.
હું કહું હું કહું હું કહું. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું.
સપનામાં જતો રહ્યો નહીં કા?
સપનું. હાલો સિદ્ધરાજ, શું સપનું આવ્યું આજ?
તો કે?
તે સપનું આવ્યું.
ઓય.
તે વીડિયો.